અલે એ ચમ મારો ફોન?
પૈસા લેવાના હે.
એટલે આ તો તમારો ભાઈબંધ નહીં?
ઓવા, નેણપણનો ભાઈબંધ હે, પણ પૈસા લઈ ગયો તે હાલતોય નહીં.
તો પૈસા નહીં હાલતો તે મારવાનો?
તો હું કરે તાણ?
અલ્યા, તમે તો દોસ્તાર છો કે દુશ્મન છો?
તો પૈસા હાલે ના તો મારીએ, ના તો બીજું કરીએ?
તો તમે માર્યો તે તમારા પૈસા આવી ગયા?
નહીં આયા, પણ શું કરીએ?
100 મહિનાથી ફેવરા કોરે મોરે.
અલ્યા, મગજ વગર ના હો, દોસ્તાર તો મારો એ સાર્યો અને મદદ તો મેં કરી હ. તારે કેટલા લેવાના?
20,000.
અને તારા?
50,000 રૂપિયા લેવાના હું મારે.
અને તારા?
70,000 લઈ ગયો.
20,000 રૂપિયા લઈ જોઈ મો તો આમ મારી નાખી એવું કરતો હતો. તારા 50,000 રૂપિયા આવે ને?
હા, 50.
અને તારા 70.
70,000.
મારા કેટલા હું ખબર હે?
અમન શું ખબર?
3 લાખ રૂપિયા મારે લેવાના.
તે
લેવાના હક નહીં?
લેવાના ભાઈ, આલે 3 લાખ રૂપિયા આલે.
તમારા તો હાલ દેતો છે.
મારા હાલ દેતો હોય છે. મારા કોઈ મેં 3 લાખ એક હાથે નતા હાલ્યા, ટુકડા ટુકડા જ હાલ્યા હતા આવી તા. પણ કોઈ મારી દેવાથી કોઈ પૈસા પાછા ના આવી જાય. અરે, દુશ્મન નહીં, તમારો દોસ્ત છે, પણ તમે દુશ્મન વેળા કરો.
પણ 20,000 કેવી રીતે આવી એ ખબર પડે? 100 મહિના એક વરસ થયું મારા તો લીધે, એક વરસ થયું, હજી નહીં આલ્યો એક રૂપિયો. અને
તો તારા 20,000 કેવી રીતે આયા? મારા 3 લાખ હું ઝાડમાંથી પડ્યા હતા? મારા જરૂરત ના જ હતા, પણ એની જરૂરત હતી એટલે એને લીધા.
મને ખબર.
માણસને જરૂરત હોય ને તો જ તમારા ભાઈ લેવા આવે, હાથ લોબો કરવા આવે, એમને ના આવે. પણ તમારામાં ઇન્સાનિયત જેવું હક નહીં. અને તમે તો પૈસા આલ્યા, ભાઈબંધ છે, ભાઈબંધના ટાઈમે તમે કોમ નહીં આવો તો હું કોમ ના? તમે બધા તું છે તમારી બધાની ભાઈબંધી ઉપર.
ભાઈ બાજુમાં આવું તો પાછા હાલવા આવવું પડે પણ.
હા, તો હસી તો હશે.
નહીં આપશે.
હાલો, પૈસા હાલ કમાતો નહીં, કમાતો નહીં તો કરશે મારા પાસે ખર્ચા કરે. આ ભાઈબંધ કહેવાય? તમે આવા ભાઈબંધનો વાત કરો. કાલ મારા હોટલમાં ખાવા જવું હતું તો આ મારા ભાઈબંધ મને લઈ ગયો હોટલમાં.
હું ખવડાવ્યું તું?
એના કાજુ કરી ખાવી હતી, મારા પનીર ટિક્કા ખાધા. સ્પેશિયલ મારા માટે પનીર ટિક્કા મંગાયા. આ ભાઈબંધ કહેવાય? વાત કરો તે.
અને પિક્ચર?
હા, પિક્ચર મારા ગર્લફ્રેન્ડને લઈને પિક્ચર જોવા જવું તું, કોને પૈસા આલ્યા?
ઓય, અમે બૈરોન લઈને નહીં જતા, પણ દોસ્તારને એની ગર્લફ્રેન્ડને લઈને પિક્ચર જોવા જતું. એની ગર્લફ્રેન્ડ અમુ એની ઇજ્જત ઓછી ના થાય એના માટે કરીને મેં પૈસા આલ્યા. અને એ તો કોઈ નહીં લ્યા, દુબઈ ગયો તો હું. હું કર્યું કે?
દુબઈ લઈ ગયો તો મને ફરવા, મારા પાસે 50,000 રૂપિયા વાપરી દીધા. આ ભાઈબંધ કહેવાય? તમે ભાઈબંધ છો? આવા મારો અમારા પૈસા માટે.
અલે, આ પૈસો બધું નહીં, પૈસો જિંદગી નહીં, પૈસો તો હાથનો મેલ ચાલ્યા. આ તમારા ભાઈ હ તો તમારા દોસ્તારને જરૂર હા તો નહીં આલો તો હું કરશો? કાલ એના ભાઈ આવશે તો એરે તમને આલશે. આલે.
ઓવા આવશે તો આલો જ કે તમ નહીં આલું?
તો પછી કોને કહેવાય દોસ્ત? અને કોઈ એટલો તો નાલાયક નહીં ને કે તમારાથી સુપાઈને ફરે, નાહીને ફરે, તમારે હોમું તો હોય ને.
ઓવા
પકડ્યો હા.
પકડી લાવીએ, તારા હાથમાં આવ્યો.
તો દેખવાનો 6 મહિનાથી
આ તો ચમ નહીં દેખાતો? તમારાથી બીવાય હોય એટલે તમે આવી રીતે રોડ વચ્ચે મારો તો બાપડો બીવાઈ ના ભરે તો શું કરે? એટલે ઇન્સાનિયત જેવું રાખો, કોઈ ઇન્સાનિયત જેવું રાખો.
એટલે કમા પૈસા, એ મારો ટાઈમ આવશે, પૈસા કમા કરતા તારા જોડે 3 લાખ લીધા, 30 લાખ રૂપિયા તારા પાસે વાપરી નાખો. લે હું જોજો તું.
આ જુઓ દિલદારીઓની, તૈના હું 30 સાલ છે.
હા
અલ્યા તારા તો 20,000 હે ને, તારા તો 2 લાખ રૂપિયા છે તને. તારા 70 હે ને, અલ્યા 50 હે ને તો 5 લાખ લઈ જજે.
50 મારા 50. હા,
અને તારા 70 હે ને, અરે તું તો 17 લાખ લઈ જજે
70,000.
લઈ દે મારે તો
જા. અને મને ભરોસો આર્યો હાલશે.
આલુ આલુ લે, મારા ભાઈબંધો મારી મદદ કરી તમને આલુ લે હું.
હાલશે હાલશે, પણ કઈ આપશે?
અલ્યા આવશે એટલે હાલશે, હાલ નથી
હા
કદી ફોન ના ઉપાડે, જ્યારે કરીએ એટલે સ્વિચ ઓફ જ આવે.
તો નહીં. ફોન બાપડાનો ફોન ચો ઝીલે તારું?
ફોન વેચી માર્યો, પટી ગયો આખો.
એની પરિસ્થિતિ જુઓ લે, તમે પરિસ્થિતિ જુઓ, એને ફોન વેચી મારવો પડ્યો બાપડાને. અલે આ તમારે અડધી રાતે કોમ છે ને તો તોય દોડતો આવશે આર્યો માણસ. અરે છોડ, આ બધા ઇન્સાન કહેવાના લાયક નહીં. તું ચિંતા ના કર, તારે પૈસા જોવું ને લે વાપર.
વાહ વાહ મારા મિત્ર વાહ, આવા ભાઈબંધ ભગવાન બધા ના લે તો આ ભાઈબંધ કહેવાય. આ ભાઈબંધો આવા,
અલે ઇન્સાનિયત હોય તો હાલો પૈસા, તમારા પૈસા ચોય જવાના નહીં. ઇન્સાનિયત જેવું હોય તો હાલો.
લે આવે એટલે હાલજે પણ
હા હા આવા ભાઈબંધી આવી શકાય.
લે લે,
હા આવી ભાઈબંધ.
હા, હાલ તું મજબૂરી એટલે આલ્યા.
હા,
હા હા મારા ભાઈબંધો આલો તમારા પૈસા પાછા આલી દો.
પણ હંતાઈ ના ફરતો.
ટાઈમ ટાઈમ થી આપજે પૈસા.
હા નહીં પણ હવે સાથી ગાડી ના હોય તમારા હોમાં હો.
સારું હેડો હવે.
હા
ક્યાં લાડો પેલા મારા પાછા લાવ. અને જે પેલો આલ્યા ને એમાંથી અડધો ભાગ કરો, હેડો ફટાફટ.
તો પણ આ તો 500 500 ની થઈ.
આ તો બે મને હાલ બોલ્યો છે એટલું ગોગળો દુખ્યો મારતો.
અરે વાંધો નહીં, મારે તો 500 ચાલી રહ્યા આમાં ભાઈ, તું તો જબરી એક્ટિંગ કરે લ્યા.
કરવી પડે ભાઈ, શું કરે યાર. આમ હું કહું, આ પેલા વેલજી નિવાન ફાય લીધેલા હે ને તીએ.
હા ઉવા હા
આ તો જાય હવે, ઈ જા અને ઈ જઈને માર ખાવાનું ચાલુ કર, હું આવું જાય.
હારું હું જઈને ખાઉં માર.
હો
જલ્દી આવજે. હા હા મારે જબર આ તો.
હા, એ તો મારે તાર લીધા હોય ને તો મારે ખાવો પડે.
હા.
હા જા, જલ્દી જા લે હેડ.